છારોડી ગુરુકુળના મહંત સ્વામી માધવપ્રિયદાસજીની AbatakMediaHouse ખાતે પધરામણી થઈ હતી. આ પાવન અવસરે તેમણે આશીર્વચન પાઠવ્યા અને ધર્મ તથા સમાજ સેવા વિશે પોતાના વિચારો રજૂ કર્યા. DroneshwarKothari, HarinandanSwami, રીબડાના VishwaprakashDasji, કનુ ભગત અને બાબુભાઈ નસીત પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અબતક ટીમ દ્વારા કરવામાં આવેલા આવકાર બદલ આશીર્વાદ સાથે આભાર વ્યક્ત કર્યો હતો. છારોડી ગુરુકુળ મહંત સ્વામી માધવપ્રિય દાસજીએ અબતકને ધર્મ સેવા અને રાષ્ટ્ર સેવાના સમન્વય સમાયજ્ઞને આશીર્વાદ પાઠવ્યા હતા. ધર્મ શિક્ષણ અને ગુરુકુળ પરંપરાની વર્તમાન જરૂરિયાત અને સમાજની વર્તમાન પરિસ્થિતિ અંગે ચર્ચા કરી હતી.
ખાસ આપણને આજે પૂછવાનું મારે મન થાય કે તમે આટલું બધું ભ્રમણ કરો છો, આટલું બધું દુનિયા જોઈ છે, અને કહેવાય ને કે માણસ ભટકતા હોય, રખડતા હોય તો છેલ્લે સંત પાસે જાય, સાધુ પાસે જાય, ત્યાંથી રસ્તો મળે ભાઈ આમાં રસ્તો શું. આવી બધી પરિસ્થિતિ છે છતાં સમાજમાં આટલું બધી ભગવાન આમ આમ કરે છે કે અશાંતિ કેમ વધી રહી છે, એ પણ કારણો ક્યાં છે સ્વામી?
આમાં એવું છે ભાઈ કે આપણા ઋષિમુનિઓએ જે જીવન પદ્ધતિ આપણને આપી એ બહુ સંતુલિત આપી.
જી જી
શું જીવન પદ્ધતિ આપી? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. મનુષ્ય જીવનમાં ચારેયનું મહત્વ છે. મનુષ્ય જીવનનો હેતુ જ એ છે કે મનુષ્ય ધર્મ સિદ્ધિ કરે, લોકના કર્તવ્ય બજાવવા માટે અર્થ સિદ્ધિ કરે, વિવેકપૂર્વક ભોગ ભોગવે અને પોતે જે ભોગ ભોગવે છે એમાં બીજાને સાથીદાર બનાવે કે મને મળ્યું છે તો બીજાને વહેંચીને ભોગવું.
વિવેકપૂર્વક ભોગવવા માટે એ બુદ્ધિ પણ જરૂરી છે, એ આશીર્વાદ પણ જરૂરી છે, બરાબર.
હા જી જી.
તો ભાગ્યશાળી થવા માટે ભાગ્ય હોવું જરૂરી કે ભાગ્યશાળી ન હોય એને ભાગ્ય ન મળે?
જ્યાં સુધી મારો ખ્યાલ છે કે આપણે ભાગ્યનું રમકડું નથી, આપણે ભાગ્યના નિર્માતા છીએ.
હા બસ આપ આપ
ભાગ્ય અમુક અંશે ભલે ચોક્કસ ભાગ ભજવે છે, પણ ભાઈ પશુ પંખી અને માણસોની જે જીનેટિક બ્લુપ્રિન્ટ છે એમાં મેઇન તફાવત આ છે કે પશુ પંખી એની જીનેટિક બ્લુપ્રિન્ટમાં ફેરફાર કરી શકતા નથી. આપણને વર્ષોના સંસ્કારો, પૂર્વજન્મના સંસ્કારો, કર્મોના સંસ્કારો વાળી બ્લુપ્રિન્ટ મળી છે, પણ we can change it. એ એ અધિકાર ભગવાને મનુષ્યને આપ્યો છે. એટલે આપણે ભાગ્ય આધારિત બેસી ના રહેવાય. આપણા પ્રારંભ, આ તમે આટલી મહેનત કરી, કઈ ખાલી ભાગ્યથી થોડું થયું છે? તમે તમારા ભાગ્યનું સર્જન કર્યું છે તો જ આ થાય છે, નહીતર નહીતર નથી થતો.
એટલે ક્યારેક સ્વામી એમ લાગતું હોય કે એમ લાગે કે આ માણસ બહુ પાપી છે અથવા આ માણસ આટલો બધો નબળો છે, છતાં એમ થાય કે આને ભગવાન ક્યાં આટલું બધું આપે ને જે માણસ નીતિમત્તા છે એને આ દુખી કરે. ઓર બાપાજી હેરાન થઈ ગયા.
એમાં એવું છે ભાઈ, ના, આ આ પ્રશ્ન હું બધે ફેસ કરું છું.
હવે અમને અમે સંસારી તરીકે અમે સંસારી થઈ.
એનું કારણ શું છે કે આપણે આપણી આંખ એની એક લિમિટ છે, તો અમુક આ બાજુ નથી જોઈ શકતી, આ બાજુ નથી જોઈ શકતી. એટલે આપણને જે તાત્કાલિક જે કડી દેખાય છે એને આધારે આપણે જજમેન્ટ આપીએ છીએ. પણ જો એનું આગળ પાછળની કડી વિચારીએ તો એ પ્રશ્ન જ નહીં ઊભો થાય. કાંઈક ને કાંઈક તો એવું હશે જ કે જેને લીધે એને સુખ મળે છે, તો કાંઈક ને કાંઈક એવું હશે કે એને દુઃખ આવતું હશે. પણ ઇન જનરલ એવું હોય છે કે ભલે એક લોકમાન્યતા હોય, પણ અમે જોયું છે કે નીતિને માર્ગે ચાલે છે ને એ માણસો પ્રમાણમાં ખૂબ સુખી છે. એવું નથી કે એને એને ભોગવવું પડે. આ આ રેર કેસો હોય છે, એ આપણી નજર સામે આવતા હોય છે. પણ આપ તમે જુઓ સમાજની અંદર એવા સારા માર્ગે ચાલનારા માણસો છે, સુખી છે, બીજાને સુખી કરે છે. એટલે ખાલી વચલી કડીથી નિર્ણય ન થાય.
સ્વામી, એક અત્યારે એમ કહેવાય છે કે બે વિશ્વયુદ્ધ થઈ ગયા. હવે જે યુદ્ધ ચાલી રહ્યા છે આર્થિક ક્ષેત્ર યુદ્ધ ચાલે છે. વિશ્વ આખું આર્થિક ક્ષેત્ર, આ ટ્રમ્પ અત્યારે કરી રહ્યા છે, રોજ આવે છે બરાબર કે ભારતનું નાક દબાવ્યું, એક જ લાઈન ઉપર ચાલે છે કે આર્થિક ક્ષેત્રની અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે. સ્વામી, આ આર્થિક ક્ષેત્રની આ યુદ્ધ ચાલી રહ્યું છે, ઓલા યુદ્ધો બધા જોયા છે. આ યુદ્ધમાં આજના સમાજના આજના લોકોએ, નાગરિકોએ કેવી રીતે પોતાની સ્થિત પ્રજ્ઞતા જાળવી રાખવી?
હું આપને એ જ કહેવા જતો હતો કે જ્યારે ઋષિ મુનિઓએ ચાર પુરુષાર્થ કીધા, એમાં એક અર્થ જ પ્રધાન થઈ જાય ત્યારે પ્રોબ્લેમ થવાના. ન ધર્મમાં અતિરેક થવો જોઈએ, ન અર્થમાં અતિરેક થવો જોઈએ, ન ભોગમાં અતિરેક થવો જોઈએ, ન મોક્ષની વાતનો અતિરેક થવો. અને મોક્ષની વ્યાખ્યા અમારી એ છે, દુર્ગુણોથી મુક્તિ એ જ મોક્ષ. તો હજી એકદમ એક ક્રાઇટેરિયા બંધાઈ ગયો કે અર્થ એ જ સર્વસ્વ છે, એટલે પ્રશ્નો આવવાના જ છે. તો માનવ જાતે ધર્મપૂર્વકના અર્થ ઉપર જવું જોઈએ તો જ એનું સમાધાન આવે, નહીતર. અને આપે કીધું એ વાત બહુ સાચી છે. હવે વોર ઝોન બદલાઈ ગયા, ઇકોનોમિક વોર થઈ ગઈ છે ચારે બાજુ. પહેલા તો એવું હતું કે હું પાડોશીનું ધ્યાન રાખતો, હવે મારું મારું પાડોશીને જે થવું એ થાય. આખી જે સાયકોલોજી ઊભી થઈ ગઈ છે.
એ અત્યારના આ વાતાવરણનો પ્રભાવ છે. એમાંથી આપણે જેટલું હોય ને એટલું પોઝિટિવ ફોર્સ પેદા કરતો રહેવો છે. એવું આપણે કાંઈ દુનિયાને પહોંચી નહીં શકીએ, પણ આપણે જ્યાં માનો કે આપણું આપનું આટલું વિશાળ ક્ષેત્ર છે, હવે સરસ વાત કરી કે ભાઈ નેગેટિવ વસ્તુ હોય તો અમે એમ નહીં કરીએ, સત્ય ચોક્કસ લોકો સુધી જશે. તો હર વ્યક્તિ જો આવું વિચારે ને તો એક આખો પોઝિટિવ ફોર્સ પેદા થાય, ભલે ને થોડો થાય.
દીવડો છે, ઘણો દીવડો પ્રગટાવ્યો નથી.
આપણે એ જ આપણે એ જ કીધું ને આ મોટો લેમ્પ
મોટનો ભડાકો લેમ્પ ન થાય, દીવડો તો આપણો પ્રગટાવતો નહીં.
એવું લાગે છે.
સ્વામી, આજના સમયમાં ખાસ કરીને એજ્યુકેશનની પ્રથા, આ ગુરુકુળ પ્રથા આપણે ત્યાં હતી, એનો વ્યાપ જે ખરેખર આપણે આટલી બધી પ્રગતિ તરફ જઈએ છીએ, સમાજને કે લોકોને આ ગુરુકુળ પ્રથામાં કેમ આપણે હજી લઈ જવા જોઈએ એટલા લઈ નથી જઈએ? અને અત્યારે આજ બધા દુર્ગુણો જે ઘૂસ્યા છે, આપણે કઈ ભાઈ સંસ્કાર, તો સંસ્કારમાં ભણતરનો પણ એટલો જ મોટો રોલ છે. આજે આ આટલી બધી પરિસ્થિતિ નબળી જઈ રહી છે.
હમણાં હું જાપાન હતો ને ત્યારે એક બહુ સરસ સૂત્ર વાંચ્યું કે અસત્યને છે ને ગરુડની પાંખો હોય છે, એ એકદમ ફેલાઈ જાય, અને સત્ય બિચારું ધીરે પગલે હાલે,
આપણે ગામડામાં કહીએ છીએ ને સ્વામી કે ખડ છે ને જલ્દી ઉગે છે, ધ્યાન છે ને ખડનું રાખવાનું, પાકનું નથી રાખવાનું.
જલ્દી ઉગે.
પાક તો એની મેરે સારો થાય, ખડ નિંદા પણ સરખું કરશી તો.
પણ એના પરિણામો તમે જુઓ, આજે યંગ જનરેશન એક દ્રષ્ટિએ જોઈએ તો આપણા કરતા મોર નોલેજેબલ છે, આપણા કરતા વધારે એની પાસે.
પણ સ્વામી, સ્યુસાઇડ બહુ વધી રહ્યા છે. પહેલાં આટલી બધી ઓફર, બધા એમ કે તક, અત્યારે અત્યારે ઘણી તક છે. આજે પચીસ ત્રીસ વર્ષ પહેલાં આટલી તકો નહોતી. આપણે એજ્યુકેશન તો બીએસસી, બીકોમ ને બીએ, ત્રણ ક્ષેત્ર, ચોથું ક્ષેત્ર નહોતું. આટલી બધી કેરિયરની, જોબની, આવકની એવી ચિંતાઓ નહોતી ને ઓપોર્ચ્યુનિટી એ આટલી નહોતી, તો સ્યુસાઇડ નહોતા થતા. આજે તો આટલી બધી તકો, નવ્વાણું ટકા મત માર્ક આવે અને સ્યુસાઇડ કરે, તેથી પિસ્તાલીસ ટકા અમારા જેવા લઈ આવતા હતા. અમને કોઈ દી નબળો વિચાર આવ્યો નહીં. આ સ્વામી કેમ આટલો મોટો?
એટલે જ કહું છું, અહીંયા ફરી ફરીને ઓલો પંખી જેમ માળે આવે ને એમ અમારો વિચાર તો એ છે, ગુરુકુલ શિક્ષા પદ્ધતિ સિવાય આનું સમાધાન નહીં આવે, કારણ કે આપણે એને યોગ્ય વસ્તુ શીખવી જ નથી. જીવનનું મહત્વ શું છે?
તો સ્વામીનો વ્યાપ વધારવા માટે એના માટે શું કરવું?
હા, જાગૃતિ, વધારે વધારે જાગૃતિ લોકોમાં જેટલો આનો. હમણાં હું એ જ જરા જુદી રીતે કહેતો હતો, ગુરુ પૂર્ણિમાનો અવસર હતો, મેં કીધું બોલો તમે પારિવારિક રીતે સુખી છો? તમારા સંતાનો તમારા કયામાં છે? તમારા સંતાનો તમને આદર આપે છે? સંતાનોને છોડો, તમારે પતિ પત્ની વચ્ચેના સંબંધ મધુર છે?
ડિવોર્સ થાય છે તો શું કામ થાય છે એનો વિચાર કર્યો છે? આ બધાના પાયામાં શું છે કે બાળકને નાનપણથી હર પરિસ્થિતિનો સામનો કરવાની રીત આપણે શીખવી નથી. ઇઝી ગોઈંગ શીખવું છે, હાર્ડશીપ શીખવી નથી, સહનશીલતા શીખવી નથી. બીજું ખલીલ જીબ્રાને સરસ કીધું છે કે પરિવાર છે, આપણે પરિવાર પૂરતી વાત રાખી, પરિવાર છે તો પરિવારની હર વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલ છે, તો મારે સામી વ્યક્તિની સ્વતંત્રતાને આદર આપવાનો છે, સામી વ્યક્તિ મારી સ્વતંત્રતાને આદર આપે. કોન્ફ્લિક્ટ થાય તો સાથે બેસીને એનું કાઉન્સેલિંગ કરે. આ પાયાના શિક્ષણમાં હોવું જોઈએ. એટલે એ શિક્ષણ નથી એટલે આ પ્રશ્ન થાય છે. પણ એ શિક્ષણનો વ્યાપ વધારવામાં કોઈ એક વ્યક્તિથી નહીં થાય.
સ્કૂલમાં કમસે કમ અઠવાડિયામાં એક દી કોઈ સાધુ સંતો કોઈ પણ સંપ્રદાયના હોય, એક લેક્ચરની જરૂર નથી લાગતી કે કમસે કમ એક લેક્ચર એનું રાખવું જોઈએ?
એકદમ સરસ. સરસ, બહુ સારો પ્રસ્તાવ છે. હર હર સ્કૂલે આ વિચારવું છે. કદાચ સાધુ સંતો ન પણ આવે, એક બીજો રસ્તો છે કે હર પ્રાર્થનામાં ગીતાજીના શ્લોકોનું ગાન થવું જોઈએ, થોડા મંત્રોનું ગાન થવું જોઈએ, કારણ કે મંત્રો છે ને એ એ જ આપણને ઉર્જા આપશે. બીજું બની શકે તો આજે સાધનો થયા છે, તો જે તે કરતા એક પંચતંત્રની કથા કેવી છે, પંચ પંચતંત્ર જેવી ઘણી બધી ઓલી હોય છે, તો કારણ કે એને લીધે જ બાળકોમાં સારા સંસ્કાર આવશે અને જરૂરી બહુ છે. આપની જાણકારી ખાતર આપણી ઇન્ટરનેશનલ સ્કૂલ છે ને, એમાં એક પીરિયડ સંસ્કૃતનો ચાલે અંગ્રેજી સ્કૂલ, અને સંસ્કૃત સ્કૂલમાં એક પીરિયડ અંગ્રેજીનો ચાલે.
બે ભાષાનો સમન્વય થવો જોઈએ,
ભાષાની સાથે એના સંસ્કારો જોડાય છે.
સંસ્કારો પણ થવું જોઈએ.